visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીએ આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia ને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal નું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. શું કામ Gopal Italia ની પસંદગી થઈ છે? આગામી દિવસોમાં gopal italia જો વિધાનસભાની ચૂંટણી લડે છે તો તેમણે જનતાને શું અપીલ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટી દ્વારા visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia ને ઉમેદવાર બનાવ્યા છે, જેના જ કારણે અત્યારથી જ visavadar બેઠકનું રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે. વાત કરવામાં આવે તો આ બેઠક 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જીતી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે bhupat bhayani અહીંયાથી ચૂંટાયા હતા, પરંતુ થોડાક સમય પછી Bhupat Bhayani એ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય પદમાંથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારથી આ બેઠક ખાલી પડી હતી. પરંતુ ગુજરાતમાં અન્ય જગ્યાઓએ અન્ય બેઠક પણ ખાલી પડી હતી, ત્યાં પેટા ચૂંટણી યોજાઈ. Visavadarમાં પેટા ચૂંટણી કેમ નથી યોજાઈ તેને લઈને સવાલો સ્વાભાવિક છે તમને ઉઠતા હશે. તો visavadar બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ Bhupat Bhayaniની જીતને પડકારતી અરજી જે તે સમયે જ્યારે ચૂંટણી bhupat bhayani જીતી ગયા ત્યારે કરી હતી, તેને જ લઈને પછી રાજીનામું પડ્યું. આ સમગ્ર મામલો હાઈકોર્ટમાં ચાલતો હતો ને તેના જ કારણે ત્યાં પેટા ચૂંટણી યોજવામાં નહોતી આવી. પરંતુ થોડાક દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તેમણે હર્ષદ રીબડિયા સાથે પણ મુલાકાત કરી હતી અને હાઈકોર્ટમાં જે અરજી કરવામાં આવી છે હર્ષદ રીબડિયા તરફથી તે પાછી ખેંચવા માટેના પણ આદેશો માનવામાં આવી રહ્યા છે. અને તેના જ ભાગરૂપે Amit Shahની મુલાકાત બાદ ભાજપના નેતા હર્ષદ રીબડિયાએ ગુજરાત હાઈકોર્ટમાંથી જે પિટિશન છે જીતને પડકારતી તે પરત ખેંચી લીધી હતી ને ત્યારે ફરી એકવાર visavadar બેઠક ઉપર હવે ચૂંટણીના પડઘમ વાગવાની શરૂઆત થઈ છે. જોકે ક્યારે ચૂંટણી યોજવાની છે તેને લઈને આગામી દિવસોમાં ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવશે, પરંતુ આમ આદમી પાર્ટીએ પોતાના મુહૂર્તિયાની જાહેરાત કરી દીધી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે Gopal Italiaની પસંદગી કરવામાં આવી છે. જ્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવાર gopal italia સામે મૂકે છે, કોંગ્રેસ આ વખતે ગઠબંધનમાં ચૂંટણી લડવા જઈ રહી છે કે પછી કોંગ્રેસ પણ પોતાના ઉમેદવાર મેદાનમાં ઉતારી શકે છે, તે તમામ બાબતો પર સવાલ છે. પરંતુ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwalનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે Gopal Italiaની જે નિમણૂક થઈ છે તેને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર, કેમ છો? visavadar का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। visavadar से gopal italia भाई को हम लोग जिम्मेदारी दे रहे हैं वहाँ से चुनाव लड़ने की।
और मुझे पूरी उम्मीद है कि gopal italia एक बहुत मजबूत कैंडिडेट होंगे और वहाँ से जीत के आएंगे। मेरी पार्टी के सभी कार्यकर्ताओं से, पूरे गुजरात के सभी कार्यकर्ताओं से, सभी लीडर्स से अपील है कि आप पूरा दम के साथ काम कीजिए इस विधानसभा के चुनाव के लिए और हम सब लोग मिलके ज़रूर बीजेपी और कांग्रेस दोनों को हराएंगे।
દોસ્તો, સૌથી પહેલાં તો હું ગુજરાતના તમામ લોકો અને વિસાવદરના ખેડૂતોનો આભાર માનીશ કે ઘણા લાંબા સમયથી એમની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરથી ચૂંટણી લડે. મેં અરવિંદ કેજરીવાલજીને વિનંતી કરી અને અરવિંદજીએ મને એક જવાબદારી સોંપી છે કે વિસાવદરના ખેડૂતો અને ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવા માટે આ ચૂંટણીમાં હું ઉતરું. દોસ્તો, હું આશા રાખું છું કે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ગુજરાતના તમામ એ લોકો કે જે લોકો તાનાશાહી સામે લડવા ઈચ્છે છે, ખેડૂતોનો અવાજ બનાવવા ઈચ્છે છે, એ લોકો મને, આમ આદમી પાર્ટીને મદદ કરે અને ખાસ કરીને વિસાવદરના ખેડૂતોનો વિશેષ આભાર માનીશ. અને ખાસ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ભાજપે આજ દિવસ સુધીમાં કોઈ પણ ધારાસભ્યને કે કોઈ પણ આગેવાનને ડરાવીને, ધમકાવીને, લલચાવીને તોડી પાડ્યો છે, પણ આ વખતે મારી ચેલેન્જ છે કે ભાજપની અંદર તાકાત હોય એટલી તાકાત લગાવી લે, પણ ગુજરાતના ખેડૂતોનો અવાજ, ગુજરાતના વિસાવદરના ખેડૂતોનો અવાજને નહીં ઝુકાવી શકે અને ગોપાલ ઇટાલિયાને ભાજપ ક્યારેય ડરાવી કે તોડી નહીં શકે. જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal, તેમણે visavadar બેઠક પરથી gopal italia આગામી સમયમાં જે લડવા જઈ રહ્યા છે અને તેમણે જીતનો આશાવાદ અત્યારથી વ્યક્ત કર્યો છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે તેઓ જે ખેડૂતો માટેનો અવાજ હોય, છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની જે પડતી હાલાકી હોય અને ખેડૂતો પણ ત્યાંના કહી રહ્યા હતા કે તમે ચૂંટણી લડો, તેના કારણે તેમણે હવે ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. ત્યારે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે તે બનવા જઈ રહ્યું છે visavadar બેઠકનું. ભાજપ કયા ઉમેદવારને ત્યાં ટિકિટ આપે છે અને કઈ રીતના રાજકીય સોગટા ગોઠવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.